નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સેન્ટ જોસેફ સ્કૂલમાં જવાનો કોઝવે બિસ્માર હોય પીડબ્લ્યુડી અને મીડિયાના ક- કર્મીઓ દ્વારા અ, કોઝવેનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ દ્વારા મીડિયાનો આભાર માનવામાં આવ્યો. lakhtar સેન્ટ જોસેફ સ્કૂલ તરફ જવાનો રોડ આશરે સોળ લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. હાલ ત્યાં કપચી, સિમેન્ટ કે રેતી ગોતવી પણ મુશ્કેલ છે, ત્યારે ભ્રષ્ટાચારી નેતાઓ, ભ્રષ્ટાચારી અધિકારીઓના કારણે સ્કૂલના વિદ્યાર્થીઓ ઘણા સમયથી હેરાન થઈ રહ્યા હતા. તેમાં ખાસ કરી અને જે કોઝવે હતો તેની અંદર પાણી ભરાઈ રહ્યું હતું, મોટા મોટા ખાડા પડી ગયા હતા. તેના કારણે વિદ્યાર્થીઓની અ, બસ છે તે ઘણીવાર પડી જતી, વિદ્યાર્થીને મૂકવા જતા વાલીઓ પણ ઘણીવાર અ, પડી જતા હતા. આથી મીડિયા અને પીડબ્લ્યુડીના સહયોગથી આ કોઝવે છે તેને પાઇપ નાખી અને રિપેર કરાવી દેવામાં આવ્યો છે, જેથી કરી આગામી સમયની અંદર વિદ્યાર્થીઓને તકલીફ ન પડે. આથી વિદ્યાર્થીઓએ મીડિયાનો આભાર માન્યો હતો.
મારું નામ ચેતન છે, હું મફતિયાપરામાં રહું છું. આ રસ્તો જુઓ તમે, ઘણા વર્ષથી ખરાબ છે, તો અને મીડિયાવાળાએ સમૂહ કરી દીધો છે, એટલે હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.